કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ભારત સરકારના પ્રતિનિધિ શશી થરૂર હાલ ઓપરેશન સિંદૂર સંદર્ભે અમેરિકાના પ્રવાસે છે. તેઓ અહીં ભારતના પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરી રહ્યા છે અને ખાસ કરીને પાકિસ્તાન અને આતંકવાદ મુદ્દે આંતરરાષ્ટ્રીય સમુદાયને માહિતી આપી રહ્યા છે. તેમણે 9/11 મેમોરિયલ પર જઈને આતંકના શિકાર થયેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી. ન્યૂયોર્કમાં આયોજિત ભારતીય સમુદાયના કાર્યક્રમ દરમિયાન શશી થરૂરે જણાવ્યું કે હું સરકાર માટે કામ કરતો નથી, પરંતુ ભારતે આતંકવાદ સામે જે પ્રતિસાદ આપ્યો તે યોગ્ય, કડક અને જરૂરી હતો. આ ભારતની નવી નીતિ ‘હિટ હાર્ડ એન્ડ સ્માર્ટ’ દર્શાવે છે. તેઓએ વિશ્વ સમુદાયને સંદેશ આપ્યો છે કે આતંક સામે એકતા જરૂરી છે. ભારત એક સ્થિરતા જાળવનાર શક્તિ છે, જ્યારે પાકિસ્તાન સ્થિતિ વિકારક શક્તિ તરીકે કામ કરે છે. શશી થરૂરે યાદ કરાવ્યું કે 2015માં વડાપ્રધાન મોદીની લાહોર યાત્રા એક ગુડવિલ જેસ્ચર તરીકે હતી, પરંતુ 2016ના પઠાણકોટ હુમલાથી પાકિસ્તાને આ વિશ્વાસ તોડી નાખ્યો હતો. આ પ્રવાસ માત્ર અમેરિકા સુધી જ મર્યાદિત નથી. શશી થરૂરની આગેવાની હેઠળનું પ્રતિનિધિમંડળ હવે લેટિન અમેરિકા તરફ પણ વળશે. ગયાના, પનામા, કોલંબિયા અને બ્રાઝિલમાં ભારતની સલામતી નીતિની માહિતી આપવામાં આવશે.